જે હોય સાચું કહેવાનું, કોઈને હેરાન કરવા માટે ફોન નહીં કરવાનો. પણ જો તમે સાચે તકલીફમાં હો અને કોઈને ના કહી શકો તો ચોક્કસથી આ સરકાર.
બનાસકાંઠાના ડીસા તાલુકાની એક શાળામાં ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ પોતાના હાથ પર ધારદાર વસ્તુ વડે ઘા મારતા શાળા દ્વારા શિક્ષણાધિકારીને જાણ કરવામાં આવી હતી. ત્યારબાદ અધિકારીઓએ વિદ્યાર્થીઓના પરિવારજનોનો સંપર્ક કરી વાતચીત કરી હતી. આ દરમિયાન ચોંકાવનારી વિગતો સામે આવી છે, જેમાં વિડીયો ગેમના લીધે નહીં પરંતુ બાળકોએ દેખાદેખીમાં ધારદાર વસ્તુના કાપા માર્યા હોવાનું જાણવા મળ્યું હતું. આ ઘટના બાદ બાળકો અને વાલીઓને મોબાઈલ ગેમ્સના લીધે બાળકો પર કેવી હિંસક માનસિક અસર પડે છે અને તેમના માનસિક સ્વાસ્થ્ય પર થતી આડઅસરો વિશે જાગૃતતા માટે એક કાર્યક્રમ થકી માહિતી આપવામાં આવી હતી અને કોઈ તકલીફ હોય તો હેલ્પલાઇન પર કોલ કરવા માટે પણ જણાવવામાં આવ્યું હતું.
અમે બાળકોને એ લોકો કાઉન્સેલિંગ કર્યું, અમને વાત સારી સમજાવી, સારા સંસ્કારોની વાતો કરી, આવું કંઈ ન કરવાની વાત કરી અને વાલીઓને પણ અમને જોડે રાખેલા. આના ઉલટા આ છોકરાઓ તો વિક્ટીમ છે, એને તો અમારે સરસ સમજાવીને એને એને તો અમે પેલું કરવાની વાત આવે, એમાં એવી કોઈ વસ્તુ નથી. અને અમારે ત્યાં અમે આમ બી કોઈ શિક્ષા કે એવું કંઈ અમે બને ત્યાં સુધી કરતા નથી, એટલે એવું શિક્ષાની આ ઘટનામાં તો કોઈ પ્રશ્ન જ નથી.